સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જનતાનગર સોસાયટીના લોકોએ લોહીથી આવેદનપત્ર લખી કલેક્ટરને પાઠવ્યું. સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી કોમર્શિયલ કામો શરૂ કરવામાં આવ્યા છે. રહેણાંક વિસ્તારમાં મશીનો મૂકી કામ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. અનેક રજૂઆતો છતાં પણ કોઈ યોગ્ય પગલાં ન ભરાતા સોસાયટીના રહીશોએ આખરે કંટાળી પોતાના લોહીથી પત્ર લખી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. અને જો પંદર દિવસમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની પણ સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
આખી સોસાયટીમાં સાતસો પંચાવન ફ્લેટ છે, એમાંથી ઘણા ખરા ફ્લેટ જે કોમર્શિયલ કરી નાખવામાં આવ્યા છે. તેથી અમારી રહેવામાં મુશ્કેલી પડી રહી છે. મશીનો આવ્યા છે, લોડિંગ વાહનો આવે છે, આવારો તત્વો અહીંયા આવે છે, અસામાજિક તત્વોનો પણ અહીંયા બહુ રાફડો ફાટ્યો છે. અહીંયા છેલ્લા એક વર્ષથી આ બધી પ્રવૃત્તિમાં વધારો થતાં સતત રજૂઆત કરવા છતાં કમિશનર સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, વરાછા ઝોનમાં અમે ધક્કા ખાધા છે. સતત એક વર્ષથી અમે ધક્કા ખાઈ રહ્યા છીએ. અંતે કંટાળીને આ લોકોને અમારી રજૂઆત ધ્યાને આવે એ માટે અમે લોહીથી આવેદનપત્ર લખ્યું છે, પણ આ લોકોની નિંદ્રામાંથી હજી કોઈ બહાર આવ્યા નથી.